નમસ્કાર. ક્યારેક એવું નથી લાગતું કે સૌથી મોટી વાતો, સૌથી ઊંડી શીખ એકદમ સાદી વાર્તાઓમાં છુપાયેલી હોય છે? બસ, આજે આપણે એવી જ એક વાર્તા સમજવાના છીએ, ગ્રીન વેલીની વાર્તા. આ એક એવી વાર્તા છે જે આપણને પ્રકૃતિ અને પ્રાણીઓ સાથેના આપણા સંબંધને એક સાવ નવી જ નજરથી જોતા શીખવશે. આ વાર્તાનું જે આખું સાર છે એ આ એક જ વિચારમાં સમાયેલો છે કે જ્યારે આપણે પ્રાણીઓની સંભાળ રાખીએ છીએ, પ્રકૃતિનું રક્ષણ કરીએ છીએ, ત્યારે ખરેખર તો આપણે આપણું પોતાનું જીવન વધુ શાંત અને સુખી બનાવી રહ્યા છીએ. ચાલો, આ વિચારને વાર્તામાં જીવંત થતો જોઈએ. તો આપણી વાર્તા શરૂ થાય છે ગ્રીન વેલીમાં, અને એનું નામ જ બધું કહી દે છે, નહીં? એક એવી ખીણ જ્યાં પ્રકૃતિ જાણે કે એના સોળે કળાએ ખીલી છે. જ્યાં જુઓ ત્યાં હરિયાળી, એકદમ શાંતિ અને બસ જીવનનો ધબકાર સંભળાય. અને અહીંયા જ આ સુંદર ખીણમાં આપણે મળીએ છીએ વાર્તાના ત્રણ મુખ્ય પાત્રોને, મીરા, અરવ અને કુણાલ. આ ત્રણેય પક્કા દોસ્ત છે અને એમનો મોટાભાગનો સમય ક્યાં પસાર થાય છે? બસ આ જ જંગલો અને ખેતરોમાં રમતા કૂદતા. આના પરથી જ ખબર પડે છે કે એમનો પ્રકૃતિ સાથેનો નાતો કેટલો ઊંડો છે. અને જુઓ, જ્યારે પ્રકૃતિ સાથે આવો લગાવ હોય ને, ત્યારે દયા અને કરુણા તો દિલમાં આપોઆપ જ જન્મે છે. અહીંથી જ આપણી વાર્તા એક બહુ જ સુંદર વળાંક લેશે. આપણે જોઈશું કે કેવી રીતે દયાના નાના નાના લાગતા કામ પણ કેટલી મોટી અસર કરી શકે છે. તો થયું એવું કે એક દિવસ આ ત્રણેય મિત્રો રમી રહ્યા હતા અને અચાનક એમની નજર એક નાનકડી ચકલી પર પડી. એની પાંખ તૂટેલી હતી. હવે આમ જુઓ તો આ એક નાનકડી જ ઘટના કહેવાય, પણ બસ આ જ ક્ષણથી એમના દિલમાં રહેલી કરુણા અને સંભાળની એક આખી યાત્રા શરૂ થઈ જાય છે. અને જરા જુઓ તો ખરા કે એ લોકોએ ચકલીની સંભાળ કેવી રીતે લે છે. આ ખાલી એક લાગણીનો ઉભરો નહોતો, ના, એમની દયા પાછળ એક વિચાર હતો, એક સમજ હતી. પહેલાં તો એને એકદમ હળવેથી ઉપાડી, પછી એના માટે એક રૂ જેવો નરમ માળો બનાવ્યો અને જ્યાં સુધી એ ફરીથી ઉડવા માટે તૈયાર ન થઈ ગઈ ત્યાં સુધી એને ખવડાવ્યું, એનું રક્ષણ કર્યું. આ તો એક પૂરી સંભાળની પ્રક્રિયા હતી. પણ એમની દયા ફક્ત એક ચકલી પૂરતી જ સીમિત નહોતી. થોડા દિવસો પછી એમને બજાર પાસે કૂતરું દેખાયું. બિચારું ભૂખ્યું અને સાવ નબળું પડી ગયું હતું. અને અહીં ફરી એકવાર એમના દિલની કરુણા જાગી ઉઠે છે. અને અહીંયા જ આપણને એમની વિચારસરણી કેટલી અલગ છે એનો ખ્યાલ આવે છે. વિચારો, સામાન્ય રીતે કોઈ શું કરે? કદાચ એ કૂતરાને ભગાડી દે. પણ ના, આ બાળકોએ તો ગ્રીન વેલીનો માર્ગ અપનાવ્યો. એમણે ડરવાને બદલે દયા બતાવી અને પોતાની પાસે જે ખાવાનું હતું એમાંથી એ કૂતરાને આપ્યું. આ એક નાનકડો નિર્ણય છે, પણ એ એમની કેટલી મોટી સમજ બતાવે છે.
તો એક ઘાયલ પક્ષી, એક ભૂખ્યું કૂતરું, દયાના આ નાના નાના કામ તો ખાલી શરૂઆત હતી. હવે આ બાળકોની કરુણા એક મોટા પડકાર સામે આવીને ઊભી રહે છે અને એમની એક નાનકડી પહેલ આખા ગામને, આખા સમુદાયને એક કરી દે છે.
અને આ મોટા પરિવર્તનની શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? કુણાલના એક નાનકડા અવલોકનથી. એણે જોયું કે નદી કિનારે કેટલાક વૃક્ષો કપાઈ રહ્યા છે. પણ એને ફક્ત કપાઈ રહેલું લાકડું ન દેખાયું. એને તો એ દેખાયું કે આ વૃક્ષો તો કેટલાય પક્ષીઓનું ઘર છે. એની નજર એક ઝાડથી આગળ વધીને આખી જીવસૃષ્ટિના જોડાણને જોઈ રહી હતી.
તો પરિસ્થિતિ એકદમ સાફ હતી. પડકાર હતો કે ગામમાં નાના નાના યુવાન વૃક્ષો કપાઈ રહ્યા હતા. તો એના જવાબમાં આ બાળકોએ એક અદ્ભુત કામ કર્યું. એમણે ગામના બધા લોકોને ભેગા કર્યા અને એમને સમજાવ્યા. અને પરિણામ શું આવ્યું ખબર છે? પરિણામ તો ધાર્યા કરતાં પણ વધુ સારું આવ્યું. આખા ગામે નક્કી કર્યું કે હવેથી વૃક્ષો નહીં કપાય અને એટલું જ નહીં, આપણે બધા સાથે મળીને વધુ વૃક્ષો વાવીશું. પણ આ બાળકોએ ગામ લોકોને સમજાવ્યા કેવી રીતે? એમણે ખાલી લાગણીભરી વાતો ન કરી. ના, એમણે તો વૃક્ષોના જે સાચા ફાયદા છે એ ગણાવ્યા. એમણે કહ્યું કે જુઓ, આ ઝાડ આપણને છાંયડો આપે છે, મીઠા ફળો આપે છે, શુદ્ધ હવા આપે છે. અને આ બધાથી પણ વધારે જરૂરી, એ તો કેટલાય પશુ પક્ષીઓ માટે એક સુરક્ષિત ઘર છે.
તો ગ્રીન વેલીમાં બનેલી આ નાની નાની ઘટનાઓમાંથી આપણને શીખવા શું મળે છે? આખી વાર્તાનો જે સાર છે એનો સાચો પાઠ શું છે?
આખા ગામના લોકો જ્યારે સાથે મળ્યા તો એનું પરિણામ અદ્ભુત આવ્યું. સાચે જ આખું ગ્રીન વેલી જાણે બદલાઈ ગયું. એ એક એવી જગ્યા બની ગઈ જ્યાં પક્ષીઓ કોઈના પણ ડર વગર મુક્તપણે ગીતો ગાતા હતા, પ્રાણીઓ નિશ્ચિંત થઈને ફરતા હતા અને માણસો માણસો પ્રકૃતિ સાથે એકદમ સુમેળમાં શાંતિથી જીવી રહ્યા હતા.
આ વાર્તા આપણને ખૂબ જ મહત્વનો સિદ્ધાંત શીખવે છે, જેને આપણે સુમેળનો સિદ્ધાંત કહી શકીએ. અને આ સિદ્ધાંત શું કહે છે? એ બસ એટલું જ કહે છે કે આપણી પોતાની ખુશી, આપણી શાંતિ એ બધું જ પ્રકૃતિ અને બીજા જીવોના સ્વાસ્થ્ય સાથે અને એમના પ્રત્યેના આપણા આદર સાથે સીધે સીધું જોડાયેલું છે.
અને આખી વાર્તાનો અંત આ એક સુંદર વિચાર સાથે આવે છે. દરેક જીવ, ભલે તે મોટો હોય કે નાનો, પૃથ્વી પર તેનું સ્થાન છે. કેટલી સાદી પણ કેટલી ઊંડી વાત છે, નહીં? આ વાક્ય આપણને બસ એટલું જ યાદ કરાવે છે કે આ પૃથ્વી પર નાનામાં નાના જીવનું પણ એટલું જ મહત્વ છે અને આપણે સૌએ એકબીજાના સ્થાનનો આદર કરવો જ જોઈએ.
તો અંતે આ વાર્તા આપણા બધા માટે એક સવાલ મૂકીને જાય છે. ગ્રીન વેલીના બાળકોએ જે કર્યું એ તો એક નાનકડી શરૂઆત હતી, પણ આપણા પોતાના જીવનમાં, આપણી આસપાસની દુનિયામાં આવો સુમેળ સ્થાપિત કરવા માટેનું એ પહેલું પગલું કયું હોઈ શકે? વિચારવા જેવો સવાલ છે.